નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો મારી પાસે મા લક્ષ્મીજી, મા સરસ્વતીજી અને ગણપતિ દાદાના સમન્વયવાળું બે હજાર ચોવીસનું સુંદર મજાનું કેલેન્ડર પડ્યું છે. સાઠ રૂપિયામાં લીધું હતું, પણ અડધી કિંમતમાં દઈ દેવું છે અને વહેલા તે પહેલાંના ધોરણે ફોન કરજો અથવા રૂબરૂ મળી જાજો. એક ભિખારી આંગણે આવ્યો અને એણે બૂમ પાડી, દીદી રોટી દે દીજીએ, દો દિન સે ભૂખા હું. અન કિચનમાંથી ભારે ભરખમ અવાજ આવ્યો કે તેરી દીદી માયકે ગઈ હૈ, આજ તેરા જીજા કિચન મેં હૈ, સાલે એસા કર ગરમ ખાના કહીં સે માંગ કે લે આ, અપને દો દો મિલ બાંટ કર ખાતે હૈ. એક ભાઈની પત્ની કોમામાં જતી રહી. હવે કોમામાં ગઈને ઓલા ભાઈને એમ થયું ખરું મરી ગઈ લાગે છે, એટલે એ રડવા માંડ્યો. અને પછી આજુબાજુમાં ખબર પડી તો બધા આવ્યા અને બધા અગ્નિદાહ દેવા માટે પછી એને સ્મશાને લઈ જતા હતા. સ્મશાન યાત્રા નીકળી. હવે સ્મશાન યાત્રા નીકળી અને બાઈને લઈ અને ઓલા માણસો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ કરતાં કરતાં હાલ્યા જતા હતા. અને બરોબર એક હુકલ ડાળ, એક ઝાડ બરોબર રસ્તામાં હતું, એની ડાળ આ નનામીને અડી ગઈ. હવે નનામીને ડાળ અડી ગઈ એટલે ઓલી બેઠી થઈ ગઈ, કારણ કે એ તો કોમામાં જતી રહી હતી ને. અને એ ઝટકો લાગી ગયો ને એનો જીવ તાળવે ચોટો એમ પાછો આવી ગયો અને ઓલીને ઘીરે લાવ્યા. અને પછી તો દોઢ બે વર્ષ જીવી, ફરી પાછી કોમામાં જતી રહી અને ડાઘુઓ બધા બાળવા લઈ જતા હતા. અને એ જ પોઝિશન બરાબર એ જ વેળાએ એ જ ડાળને ભટકાણી નનામી અને ઓલી ફરીવાર બેઠી થઈ. અને પછી તો ત્રણ ચાર વર્ષ કાઢી નાખ્યા એને, પછી તો ત્રણ ચાર વર્ષ કાઢી નાખ્યા. અને પાંચમા વર્ષે એ ખરેખરમાં મરી ગઈ. ત્યારે પતિ રડતો હતો બિચારો, આમ આહુડા લૂતો હતો ને રડે જતો હતો ને પછી બધા નાના લઈને નીકળ્યા એટલે કે આહું ફરી લોહી નાખ્યા અને કે ઊભા રહ્યો એક મિનિટ હો, હું પહેલાં નીકળું છું અને પેલી ડાળનું જે ઠૂંઠું છે ને, જે ઝાડની ડાળ નડે છે એ વારે વારે હેરાન કરે છે, તો હું ધાર્યું લઈને જાઉં છું ને એ ડાળ કાપી લઉં, પછી તમે હેઠેથી નનામી લઈને નીકળો. બોલો, એને ચાર પાંચ વર્ષ જે જીવી ગઈ ને એ તો ચાર ભાવ જેવા લાગી ગયા છે ને, કેવો અગાઢ પ્રેમ હશે બંનેનો. જંગલમાં એક હાંઢિયો હાંફળો ફાંફળો થઈને દોટ મૂકીને દોડતો હતો, હો ગળગળતી દોટ મૂકેલીને ગભરાયેલો લાગતો હતો. અને ત્યાં ઉંદર સામે મળી ગયો અને ઉંદરે પછી, એ ક્યાં જાય છે હાંડિયાભાઈ? તો કે જંગલમાં હાથી પકડવા માટે પોલીસ આવી છે, જંગલમાં હાથી પકડવા માટે પોલીસ આવી છે. તો કે પણ તું તો હાંડિયો છો નો, તું તો હાંડિયો છે, તારે શું કામ ભાગવું જોઈએ?
એ એમ નથી, હું હાંઢિયો છું એ મને ખબર છે ને તને ખબર છે, પણ પહેલી વાત હાથી અને અમારો કલર મળતો આવે છે, અને બીજી વસ્તુ એ કે કદાચ પોલીસવાળા હાળા પકડી જાય તો કોર્ટમાં હું હાંઢિયો છું એવું સાબિત કરતાં કરતાં વર્ષો નીકળી જાય અને મારા જામીન ન થાય, અને જ્યારે હું બહાર આવવાનો થઉં ને ત્યારે મારી ઉંમરે વીતી ગઈ હોય, એટલે મારા મોજ શોખ તો પછી જેલમાં જ પૂરા થઈ જાય ને. અને ઉંદરને ખબર પડી ખરું કલર તો મારો હાથી જેવો લાગે છે, અને ઉંદરડાએ પૂંછડી ઊંચી કરી અને ચોથા ગેરમાં નાખીને પછી તો હાંડીઓ અને ઉંદર બંને જાય બરણાટી માર્યા, બે નીકળી ગયા. હવે હાઈવે ઉપર એક નેનો ગાડી બંધ પડી અચાનક, એટલે ઓલો માણસ બિચારો ગાડી સાઈડમાં કરી અને બોનેટ ખોલીને કંઈક મથતો હતો એની રીતે કે જો ચાલુ થઈ જાય તો. એટલામાં એક રેન્જ રોવરવાળો ભાઈ આવ્યો અને એને બાજુમાં ઊભી રાખીને પૂછ્યું કે ભાઈ હું કંઈક હેલ્પ કરું તમને, હું કંઈ મદદ કરી શકું આપને? એટલે ઓલા માણસે કીધું કે મદદ તમે શું કરશો, કારણ કે આ બાઇક છે નહીં કે તમે પગ બારા રાખીને આમ ધક્કો દો ને મારું હાયલું જાય, એ થવાનું નથી. મારી નેનો ગાડી છે, આપની રેન્જ રોવર છે. તો કે શું વાંધો છે, મારી વાહે બાંધી દેવ? પણ કે વાહે બાંધું તો તમારી ગાડી તો હાઈ સ્પીડ ગાડી છે, બસો અઢીસો કિલોમીટરની સ્પીડે દોડે, અને ક્યાં મારી નેનો, ક્યાંથી મેળ ખાય? એટલે ઓલો કે ભાઈ એક કામ કરો, હું પાંત્રીસ ચાલીસની સ્પીડ હંકારીશ પણ તમને મદદ કરીશ અને હાઈવે ઉપર ક્યાંક ગેરેજ દેખાય ત્યાં સુધી તમને પોગાડી દઉં, પછી તો તમે નીકળી જાઓ ને. એટલે કે સારું કાંઈ વાંધો નહીં. ઓલાએ નેનો વાહે બાંધી દીધી રેન્જ રોવરની, અને પછી રેન્જ રોવરવાળો રેન્જ રોવરમાં બેઠો અને નેનોવાળો નેનોનું સ્ટેરિંગ પકડીને બેઠો. અને ઓલાએ કીધું કે જો રેન્જ રોવરવાળાએ બેસતા બેસતા એટલું કીધું કે કદાચ ભૂલથી મારું લીવર દબાઈ જાય, એક્સિલેટર વધારે થઈ જાય તો તમારે ડીમ ફૂલ ડીમ ફૂલ આપવાની, એટલે હું કંટ્રોલમાં આવી જઈશ, પાંત્રીસ ચાલીસથી વધારે નહીં દોડાવું. પણ આ જગતમાં ઓવરટેક કરો ને તમે તમે ઓવરટેક કરો, સાઈડ કાપો, એ આ જમાનો સહન નથી કરી શકતો. જેમ કે તમારું પદ પ્રતિષ્ઠા મોટું થાય, તમારી પાસે પૈસો સારો એવો બની જાય અને તમારી પ્રતિષ્ઠાને આબરૂ વધી જાય ને, એ આ સમાજ સહન નથી કરી શકતો. અને બરોબર અડધો એક કિલોમીટર ગયા હશે અને એક મર્સિડીઝ બેન્ઝ નીકળી બાજુમાંથી છમ દઈને રેન્જ રોવરને ઓવરટેક કરી ગઈ. અને ઓલો ભૂલી ગયો કે વાહે નેનો બાંધી છે, અને ગુસ્સામાં ગયો ને એને મર્સિડીઝ અને મને ઓવરટેક કરી જાય એમ ઊભો રહે કરીને એણે લીવર જે દાબ્યું અને પછી જાય બરણાટી મારે બસો અઢીસો બસો અઢીસો. હવે પાછળ નેનો તો જાણે ગધેડાની પૂંછડી ડબલું બાંટ્યું આમ ઝોલા લેતી, આમ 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 હિલોળા લેતી જતી હતી. હવે ઓલ્યો બિચારો ડીમફૂલ મારતો હતો, પણ ઓલ્યો ગુસ્સે એટલો બધો બરણાતો કે મિરરમાં જુએ તો ખબર પડે ને કે ડીમફૂલ મારે છે. અને ઘટના એવી ઘટી કે એક પોલીસવાળો આ ચિત્ર જોઈ ગયો, એટલે પોલીસવાળાએ ઉપરી અધિકારીને આગળની ચેક્સ આગળની નેક્સ્ટ ચેકપોસ્ટ ઉપર ફોન કર્યો કે સાહેબ, એક રેન્જ રોવર બસો અઢીસોની સ્પીડે હાલી આવે છે, ફૂલ સ્પીડમાં છે, રોકો એને. એટલે સાહેબ કે પણ એ હાઈ સ્પીડ ગાડી હોય અને એની સ્પીડ તો નોર્મલી એટલી હોય, એ તો એટલી જ હાલે. પણ એમ નહીં સાહેબ, એક નેનોવાળો એની ઓવરટેક કરવામાં થઈ રહ્યો છે, એટલા માટે કહું છું. Thank you, thank you very much. મિત્રો, મારો આ જ સ્વભાવ, શૈલી અને જોક્સની અદા પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. જય માતાજી મિત્રો, જય માતાજી.